અરે આવો આવો રમીલાબેન, હમણાં તો દેખાતા જ નથી, બહાર બેસવા આવતા જ નથી.
અરે ના ના, એવું નથી, તો થોડું કામકાજ વધી ગયું છે ને એટલે.
બહુ જાજુ કામકાજ કરાવતા લાગે છે, મારા ભાઈ કેવું પડશે મારે.
અરે ના ના, એવું કાંઈ નથી. તો તમારા ભાઈ શું વિદેશ લઈ જઈશ ને ફરવા, એટલે થોડુંક પેકિંગ ને એવું વધી ગયું.
ઓહો, વિદેશ ફરવા જાવ છો એમ ને? ક્યારે જાવ છો?
અરે હમણાં ઓલું 31st આવે છે ને, તો તમારા ભાઈ કે હાલો વિદેશ જતા.
પહેલી વાર જાતા લાગો છો.
હા, અમે તો પહેલી વાર જાય છે ફરવા.
અમાર તો શું વિદેશ હાલતા જવાનું હોય, તમારા ભાઈ મને લઈ જ જાય. તમારા ભાઈને કામકાજ હોય એવું ને કામકાજ ન હોય ને તોય મને એમ કે હાલ ને તને ફેરવતો આવું, તો લઈ જાય મને વિદેશ. પણ અમારે શું તહેવાર ટાણે ન જવાનું હોય, તહેવાર તો અમારે ફેમિલી હારે જ કરવાનું હોય, પરિવાર હારે હોય તો તહેવાર કરવાની મજા આવે, ઓલું કે ને.
હા, તો ઈ તો અમે ફૂલ ફેમિલી જ જાય છે ફરવા આઈ રે.
તો બે માણસ ભળતું નહીં હોય એટલે વળી.
તેમાં કેવા શું માંગે છે?
તો જ તો પરિવાર હારે જતા હોય ને, બે માણસ ભળતું હોય તો એકલા ન જતા હોય તમે વળી. એ વિદેશ ફેમિલી હારે કોણ જાય?
હવે જા જા, ઈ તો ખબર છે વળી તારા ઘરવાળાને તારી યાર કેવું પડે. રાતના 2 વાગે તો ઘરે આવે, હારું પડતું હોય તો ન વળી હારે તમે રાતના ભેગા બેહીને ખાવ.
તે મારા ઘરવાળાને કામકાજ હોય એટલે 2 વાગે આવે છે ને, તમારે જેમ ન હોય કે પલ્લું એ બાંધીને રાખી ઘરવાળાને. તાર જેમ નવરો જ ન હોય કે 7 વાગ્યામાં આવીને ઘર ઘુસલ્યો બેહી જતો હોય. મારા ઘરવાળાને હોય કેટલાય કામ.
હવે જા જા, રાતના 2-2 વાગે તો ઘરે આવે, ધ્યાન રાખતી જા, થોડુંક ધ્યાન રાખતી જા.
ધ્યાન રાખું છું, મારા ઘરવાળાને ધ્યાન ન રાખવું પડે તાર ઘરવાળાને જેમ કે આમ જરાક આમ જાય તો જોવા જાય પાછળ કે ક્યાં ગયો, એમ ન હોય. અમારે તો પૂરેપૂરો વિશ્વાસ હોય ને, 2 વાગે આવે કે 3 વાગે ન આવે, માર ઘરવાળો મારો છે, મને ખબર પડે છે.
હવે જા ને, હું કાંઈ આમ કરીને જોવા ન જાતી. મને તો તમારા ભાઈ જાઓ ને મને હારે લઈને જાય, તારી જેમ ન હોય વળી રાતના 2 વાગે તો ઘરે આવે હે. અને વળી તો જાતી. હવે જા જા, એટલે બેહી જાય જ્યારે હોય ત્યારે પંચાયત કરવા બેહી જાય.
પંચાયત કરવા જા, ઘરમાં છે, પેકિંગ કર, પેલી વાર વિદેશ જાતે વળી બહુ ખબર જા.
રોજ સવારના બેહી જાય ને પંચાયત કરવા નવરી જ હોય અહીંયા.
જા જા.